ભૂજ ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરાઈ. ભૂજના ટાઉન હોલ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા હારારોપણ કરી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું કે, બંધારણ દિવસને સંવિધાન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા દેશમાં દર વર્ષે 26'મી નવેમ્બરના રોજ ભારતના બંધારણને સ્વીકારવાની યાદમાં ઉજવવામાં આવે છે. 26'મી નવેમ્બર 1949ના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું, જે 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું હતું. ત્યારથી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેમજ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યારથી બંધારણ દિવસને સંવિધાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત અધ્યક્ષ કનકસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ભુજ નગરપાલિકા ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કાઉન્સિલરશ્રીઓ, જિલ્લા પંચાયત કુંવરબેન પ્રકાશભાઈ મહેશ્વરી, પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથી આહિર, જિલ્લા મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર, હસ્મિતાબેન ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે સંવિધાન દિવસ નિમિત્તે હું ભારતીય અને સર્વે નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, કારણ કે વિશ્વનું સૌથી મોટા લોકશાહીનું પર્વ એ સંવિધાન થકી આપણા ભારત દેશને જ્યારે મળેલું છે, એનું ગૌરવ એક ભારતીય તરીકે 100% હોય. આપણું સંવિધાન એ આપણને સૌને ધ્યાનમાં છે કે 299 જેટલા સભ્યોની સમિતિ રચી 2 વર્ષ 11 મહિના 18 દિવસ 114 જેટલી બેઠકો યોજી અને જ્યારે 9 ડિસેમ્બર 1946થી જ્યારે એમનું પ્રારંભ કરવામાં આવ્યું, ત્યારે 26 નવેમ્બર 1949ના રોજ આ સમિતિએ આ સંવિધાનને સ્વીકારવામાં આવ્યું, એટલે આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણને સૌને ધ્યાનમાં છે કે પહેલાંના વખતમાં આ દિવસને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો, પરંતુ એક ભારતીય તરીકે આપણે આભાર માનીએ અને અભિનંદન પણ આપણે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને 2014માં જ્યારે પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી એમણે સ્વીકારવાની અને ત્યારબાદ 2015, 26 નવેમ્બર 2015ના રોજ આપણે ભારતીય જનતા પાર્ટીની આ સરકારે ભારતના સંવિધાનના રચયિતા, જેમના અધ્યક્ષ, સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને એમના કાર્ય બદલ માન અને સન્માન આપવા બદલ આજના દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આ સંવિધાન જ્યારે 26 નવેમ્બર 1949ના સમિતિ દ્વારા સ્વીકારવામાં આવ્યું અને 26 જાન્યુઆરી 1950માં રોજ એનું અમલીકરણ કરવામાં આવ્યું અને સમગ્ર ભારતને ગણરાજ્ય તરીકે બનાવવામાં આવ્યું, ત્યારે આપણું ભારત એ વિશ્વનું સૌથી મોટું લોકશાહી પ્રદેશ છે, જેનો આધારસ્તંભ એ સંવિધાન છે અને સંવિધાન થકી લોકો, નાગરિકો પોતાની ફરજો નિભાવે છે, પોતાના હક્કો પ્રાપ્ત કરે છે. ત્યારે આજના દિવસે હું ખરેખર હૃદયપૂર્વક સમગ્ર ભારતીય નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું.
આજે 26/11 ભારતીય સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને કચ્છ જિલ્લા અનુસૂચિત મોરચા દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરને હારારોપણ કરી અને ભારતીય જનતા પાર્ટી કાર્યકરો, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લાના ટીમ, મોરચાની ટીમ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ આજે કચ્છ જિલ્લા મધ્યે સંવિધાનની પૂજા કરી છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એના પહેલાં આજનો 26/11 એ કાનૂન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, પણ નરેન્દ્ર મોદી સાહેબે સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર સંવિધાનની યાત્રા કાઢી. એ દિવસ પછી આજે આખો ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકાર સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ભારતીય જનતા પાર્ટી અને પરિવાર વતીથી સૌને શુભેચ્છા પાઠવું છું. આ પ્રોગ્રામ ભારતીય જનતા પાર્ટી દર વખતે કરે છે અને કાનૂન દિવસને બદલે સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.